હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. Gpscમાં નવી ભરતી આવી છે, ક્લાસ 2ની છે. 261 જગ્યા છે, પશુ ચિકિત્સક અધિકારીની છે. 15 જુલાઈ સુધી ફોર્મ ભરાશે. વહેલી તકે ફોર્મ ભરી દેવું. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ઓજસ ગુજરાત Gpsc ઉપર ફોર્મ ભરાય છે. 261 જગ્યા છે, બિન અનામત 92. ત્રણ ગણાને બોલાવવામાં આવશે. 50% ગુણભાર 100 ગુણમાંથી લાવવાના રહેશે. 300 ગુણનું પેપર છે.